ગુજરાતમાં એક જિલ્લો એવો પણ છે કે જ્યાં ફાયર વિભાગમાં સ્ટાફની અછત વર્તાતા વિપક્ષના નેતાઓથી લઈ સામાજિક કાર્યકરોએ બીજી તરફ સવાલોની વણઝાર ઊભી કરી છે શું છે સમગ્ર મામલો જાણવા માટે જુઓ આ રિપોર્ટ આ છે મધ્ય ગુજરાતના ઘરેણા સમા વડોદરા શહેર અન્ય શહેરોની જેમ સંસ્કારી નગરીમાં પણ નાના મોટા ગામોનો સમાવેશ થતા વસ્તી દિવસે ને દિવસે વધી રહી છે જોકે ચિંતા ફાયર વિભાગમાં સ્ટાફની ઘટને લઈને ત્રીજી તરફ થઈ રહી છે કારણ કે ચીફ ફાયર ઓફિસર થી લઈ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ની જગ્યા આજે પણ ખાલી પડેલી છે મહત્વનું છે કે સ્ટેશન ફાયર ઓફિસર ની સાત જગ્યા જયારે સબ ફાયર ઓફિસર ની સોળ જગ્યા જયારે સર સૈનિક ની તેર તો સૈનિક જવાન ની અઠાવન જગ્યા વડોદરા શહેરમાં ખાલી પડેલી છે જયારે ડિવિઝનલ ફાયર ઓફિસર ની ચાર જગ્યા ખાલી રહેતા સામાજિક કાર્યકરોમાં પણ ચિંતાના વાદળ બીજી તરફ ચોક્કસ થી ઘેરાયા છે તો વડોદરા મહાનગરપાલિકામાં અનેક ગામોનો સમાવેશ કરવામાં આવે છે એટલે વડોદરા શહેર મોટું થાય છે માનવ વસ્તી મોટી થઈ જાય છે હાલમાં જોજો નવ વર્ષથી ચીફ ફાયર ઓફિસરની જગ્યા કોન્ટ્રાક્ટ પદ્ધતિ પ્રમાણે ચાલતી દેખાઈ રહી છે એટલે ચીફ ફાયર ઓફિસર કોઈની નિમણૂક કરવામાં આવી નથી સાથે ચાલીસ ટકા જેટલો સ્ટાફ નથી એટલે વડોદરા શહેરને જો ક્યાંક આકસ્મિક કોઈ બનાવ બને તો ચાલીસ ટકા સ્ટાફ ઓછો હોવાના કારણે જે પણ કર્મચારીઓ છે જે અધિકારીઓ પહોંચી વળતા નથી જાણવું એ પણ જરૂરી છે કે વડોદરા શહેર ઇન્ડસ્ટ્રીયલ ઝોન મોટી કેમિકલ ફેક્ટરીઓ અને રિફાઇનરીઓ વચ્ચે ઘેરાયેલું છે પૂર આવે છે ત્યારે ફાયરના સાધનો પણ ધૂળ ખાતા નજરે ચડે તેમાં પણ ફાયર વિભાગના જવાનોને વધારાનું કામ સોંપાતા આ જગ્યા ખાલી રહેતી હોવાનું અનુમાન વિપક્ષના નેતાઓ સેવી રહ્યા છે ફાયર ઓફિસરની જગ્યા કેટલા વર્ષોથી ખાલી છે ટેમ્પરરી બધાને રાખી રાખીને આ ફાયર સ્ટેશન ચલાવતા હોય જેથી શહેરની સેફટી નથી ફાયર સ્ટેશન માટે સારી જગ્યા શહેરની વચ્ચે રાખો અને ત્યાં જ બધી ગાડીઓ હોવી જોઈએ ચોવીસ કલાક તમે ફાયર સ્ટેશનમાં ફોન કરો તો ઘણી વખત તો ફોન બી નથી ઉપાડતા શહેરની ભૌગોલિક પરિસ્થિતિ વર્તમાન સ્થિતિની જોતાં અમે ડેપ્યુટી મ્યુનિસિપાલ કમિશનરનો સંપર્ક સાધ્યો હતો જે આ તેમણે શું કહ્યું આવે તે પણ જાણીએ મહાનગરપાલિકામાં જે ફાયર ડિપાર્ટમેન્ટ છે એમાં અગાઉ ચાર ફાયર માટે મંજૂર મહેકમ કરવામાં આવેલું હતું એમાં તાજેતરમાં આપણે વધારો કર્યો છે ભવિષ્યમાં સોળ કુલ ફાયર બનવાના છે હાલ આઠ ફાયર સ્ટેશન કાર્યરત છે અને એક સંભવિત તૈયાર થઈ રહેલ છે આગ લાગે ત્યારે કૂવો શોધવા જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થાય તે પહેલા વૈકલ્પિક વ્યવસ્થા જો આફત પહેલા થાય તો શહેરની સુરક્ષા માટે સારું છે અલ્પેશ સુથાર ગુજરાત ફર્સ્ટ વડોદરા